તો અમદાવાદના સાયન્સ સિટી સામે આવેલા શ્રીજીધામ સ્વામિનારાયણ મંદિર ખાતે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ તથા 13મા દિવ્ય પાટોત્સવની ભવ્ય અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવ તારીખ 22 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન યોજાઈ રહ્યો છે. શિક્ષાપત્રી ગ્રંથને 200 વર્ષ પૂર્ણ થવાના અવસરે આ દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષાપત્રી એક એવો દિવ્ય ગ્રંથ છે જે સમાજના ધાર્મિક, સામાજિક અને આર્થિક એમ ત્રણેય પાસાઓને સ્પર્શે છે તથા માનવ જીવનને ઉત્તમ અને મૂલ્યનિષ્ઠ બનાવવાનો સંદેશ આપે છે. મહોત્સવ દરમિયાન ભવ્ય શોભાયાત્રા, કથા વાર્તા, શ્રીજી મહારાજના લીલા ચરિત્રનું પ્રદર્શન, બાળનગરી શિક્ષાપત્રી પૂજન તેમજ ભવ્ય શાકોત્સવ જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ ધાર્મિક અને સાંસ્કૃતિક મહોત્સવમાં હરિભક્તો તથા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આજે યોજાયેલ પરંપરાગત શાકોત્સવમાં 100 કિલો ખીચડી, 350 કિલો શાક, રોટલા, મરચા, માખણ, ગોળ અને છાસ હરિભક્તોને પીરસવામાં આવ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાન લગભગ આજથી 200 વર્ષ પહેલાં એમનો જન્મ થયો. ત્યાર પછી મહારાજ અહીંથી વિચરણ કરતાં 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 લોયા ગામમાં પધાર્યા અને લોયા ગામમાં એમણે એક ભવ્ય રીંગણનું શાક બનાવ્યું અને ત્યારથી એની પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર છેલ્લા 200 વર્ષથી લગભગ દરેક મંદિરની અંદર આવો ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવે છે. એ શાકોત્સવમાં ખાસ તો મુખ્યત્વે રીંગણના શાકનું ખૂબ મહત્ત્વ છે, પણ આ પરંપરાગત અને જુદા જુદા સમયને અનુરૂપ હવે એમાં માખણ છે, ખીચડી છે, એની પણ પરંપરા અને સાથે સાથે વિશેષ તરીકે રોટલા મહત્ત્વ છે ખૂબ. અને અહીંયા અમે શ્રીજીધામમાં બહેનો પાસે દર વર્ષે આવો ભવ્ય શાકોત્સવનું રોટલા બનાવીને આયોજન કરીએ છીએ.